દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરના વૈજનાથ મહાદેવના મંદિરમાં શિવપુરાણ મહાકથાનો આજથી પ્રારંભ કરાયો. વડાલી નગર ખાતે આવેલ પ્રાચીન જૂના વૈજનાથ મહાદેવના મંદિરમાં શિવપુરાણ મહાકથાનો આજરોજ પ્રારંભ કરાયો. કથાના પ્રારંભમાં પ્રથમ પોથી યાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે રાજપૂત સમાજવાડીથી પ્રારંભ થઈને સમગ્ર નગરમાં પોથી યાત્રા ભ્રમણ કરી હતી. આ પોથી યાત્રામાં બાળકીઓ દ્વારા માથે કળશ મૂકીને સમગ્ર યાત્રામાં ફરી હતી, જેમાં વડાલી નગરના દરેક સમાજના લોકો શ્રદ્ધા સાથે પોથી યાત્રામાં ઉમંગભેર જોડાયા હતા. આ પોથી યાત્રા હાઈવે પર નીકળતા તેનું વેપારીઓ દ્વારા પુષ્પ અર્પણ કરીને ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. વૈજનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી શ્યામસુંદરજી મહારાજ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં લોકો કથાનું શ્રવણ કરવા માટે પધાર્યા હતા. પૂજ્ય શ્યામસુંદર મહારાજની અમૃતવાણીમાં શિવ પાર્વતીના મંગલમય પ્રસંગોનું ભાવિકો શ્રવણ કરશે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.